નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત નવસર્જન કુમાર છાત્રાલય અંતર્ગત આવેલી ગૃહપતિ, મદદનીશ ગૃહપતિ, ચોકીદાર માટેની ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી પંચમહાલ જિલ્લા અ, ખેડૂત કેળવણી મંડળ લીમખેડા સંચાલિત નવસર્જન કુમાર છાત્રાલય, સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ માટે સરકારશ્રીના ધારાધોરણ મુજબ લાયકાત ધરાવતા કર્મચારીઓની જગ્યા માટે અ, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ દાહોદની કચેરીએથી નાવાંધા પ્રમાણપત્ર એટલે કે એનઓસી મળેલ છે. મિત્રો, જેનું એ જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નવસર્જન કુમાર છાત્રાલય, સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ માટે અનુસૂચિત જનજાતિ એટલે કે શિડ્યુલ ટ્રાઇબ્સ એસટી કેટેગરી માટે અ, જે અ, અ, ધોરણ બાર પાસ માટે ગૃહપતિ માટેની જગ્યા છે. એસટી કેટેગરી માટે એટલે કે અનુસૂચિત જનજાતિ માટે ધોરણ બાર પાસ માટે મદદનીશ ગૃહપતિ તેમજ ધોરણ ચાર પાસ માટે અ, ચોકીદાર માટેની જગ્યા છે. મિત્રો, પ્રવર્તમાન નિયમાનુસાર ઉપર મુજબની અ, લાયકાત ધરાવતા હોય તો ઉમેદવારો પાસેથી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન સાતમાં તમામ લાયકાતની પ્રમાણિત નકલો સાથે રજિસ્ટર પોસ્ટ એડીથી છાત્રાલયના સરનામે અરજી મોકલી આપવામાં જણાવવામાં આવે છે. મિત્રો, નિમણૂક પામેલ ઉમેદવારે છાત્રાલયમાં નિવાસ કરી ચોવીસ કલાક હાજર રહી ફરજ બજાવવાની રહેશે અને સામૂહિક જીવનના ભાગરૂપે સોંપવામાં આવનાર અ, જવાબદારી ફરજિયાત નિભાવવાની રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેનું સરનામું અહીં આપવામાં આવેલું છે. મિત્રો, પંચમહાલ જિલ્લા ખેડૂત કેળવણી મંડળ લીમખેડા. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લા ખેડૂત અ, જે કેળવણી મંડળ અ, લીમખેડા અંતર્ગત જે અરજી છે મોકલવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, કુમાર છાત્રાલય અંતર્ગત આ ગૃહપતિ, મદદનીશ ગૃહપતિ તેમજ ચોકીદાર માટેની ભરતી માટેની જાહેરાત છે. મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.